હાલમાં વિશ્વ લીવર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો તે છે ઓગણીસ એપ્રિલ, જેની થીમ હતી બે હજાર પચીસ ફૂડ is medicine. હાલમાં કોની વર્લ્ડ ઇકોનોમિક ફોરમ એટલે કે ડબલ્યુઈએફ દ્વારા યંગ ગ્લોબલ લીડર બે હજાર પચીસના રૂપમાં પસંદગી થઈ હતી? તો તેમાં આવશે Ram Mohan Naidu, Ministry of Civil Aviation. હાલમાં કઈ બેંકે અમૃત વૃષ્ટિ એફડી યોજનાને પુનર્જીવિત કરી છે? તો તેમાં આવશે એસબીઆઈ. ગુજરાતનો પ્રથમ રબર ડેમ કયા જિલ્લામાં બનશે? તો છોટાઉદેપુર, જે હિરણ નદી ઉપર અને તેના ઉપર એકસો ને અઠ્યાવીસ કરોડનો ખર્ચો કરવામાં આવશે. હાલમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ભારતનો દવા નિર્યાત કેટલા ટકા વધ્યો છે? તો નવ ટકા, જેમાં ત્રીસ બિલિયન ડોલરની પાર પહોંચી ગયો છે. હાલમાં કયા રાજ્યના મંત્રીમંડળને એસસી ઉપવર્ગીકરણીય ના બિલને મંજૂરી આપી હતી? તો તેલંગાણામાં. ત્યારબાદ છે, હાલમાં અમેરિકા અને ઈરાન વચ્ચે પરમાણુ વાર્તાનો બીજો ચરણ ક્યાં શરૂ થયો? તો તે ઇટાલીમાં. હાલમાં હિમાંશુ જાખડ એ અંડર એઇટીન એશિયાઈ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં કયું મેડલ જીત્યું? તો તે ગોલ્ડ મેડલ, અને તેને સડસઠ પોઈન્ટ સત્તાવન મીટરનો ભાલો ફેંક્યો હતો, એટલે કે એટલે દૂર સુધી ભાલો ફેંક્યો હતો. હાલમાં કયા રાજ્યની સરકારે મહિલા સંવાદ અભિયાન શરૂ કર્યું છે? તો બિહારમાં. હાલ કયા દેશ દ્વારા સેન્ટ્રલ એશિયાઈ યુવા પ્રતિનિધિ મંડળની યજમાની કરવામાં આવી છે? તો ભારત દ્વારા. હાલમાં નરેન્દ્ર મોદીએ ક્યાં વિઝિંજમ આંતરરાષ્ટ્રીય પોર્ટનું ઉદ્ઘાટન એટલે કે ઉદ્ઘાટન કરશે? કેરળ. ભારતનો પહેલો અર્ધ સ્વયં સંચાલિત ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ છે. હાલમાં આંતરરાષ્ટ્રીય બૌદ્ધ પરિષદ પરિસંઘ કયા બે દિવસીય આંતરરાષ્ટ્રીય સંમેલન આયોજિત કરશે? તો અરુણાચલમાં, અને તેનું આયોજન નામસાઈમાં થશે. હાલમાં રક્ષામંત્રી રાજનાથસિંહે કયા ચાર દિવસીય સંસદ ખેલ મહાકુંભનું ઉદ્ઘાટન કર્યું? તો લંડનમાં કેડી સિંહ બાપુ સ્ટેડિયમમાં એનું ઉદ્ઘાટન થયું, ખાસ યાદ રાખવું. હાલમાં એફઆઈ બે હજાર ચોવીસ પચીસમાં કયા દેશ સાથે ભારતનો વ્યાપાર ઘાટો વધ્યો છે? તો ચીન સાથે, અને નવ્વાણું પોઈન્ટ બે બિલિયન ડોલરનો થઈ ગયો છે. હાલમાં કયા રાજ્યમાં આવેલ સિલક્યારા સુરંગ નામનું નામ બાબા બૌખનાગ ના નામ ઉપર રાખવામાં આવ્યું? તો તે ઉત્તરાખંડમાં. હાલમાં સરકારે કોની આઈસીએઆર નામના મહાનિર્દેશકના રૂપમાં નિમણૂક કરી હતી? તો માંગીલાલ જાટની. આઈસીએઆર નું ફૂલ ફોર્મ છે Indian Council of Agriculture Research. હાલમાં કયા રાજ્યનો બેડસ્ટી ગામ નક્સલ મુક્ત ગામ બન્યું છે? તો તે છત્તીસગઢ છત્તીસગઢ જે છે એનું બડેસ્ટી ગામ, જેનો જિલ્લો સુકમા છે, તે નક્સલ મુક્ત ગામ બન્યું છે. હાલમાં જ સિવિલ સેવા દિવસ મનાવવામાં આવ્યો એકવીસ એપ્રિલના રોજ. હાલમાં કયા રાજ્યનો કરાડ શહેર સો ટકા સુરક્ષિત નિદાન સાથે સ્વચ્છતા અપશિષ્ટ મેનેજમેન્ટ મેળવ્યું? તે મહારાષ્ટ્રનું સતારા. હાલમાં વડાપ્રધાન મોદીની પુસ્તક સંસ્કૃતિ કા પાંચવા અધ્યાય ક્યાં લોન્ચ કરાઈ? તો સંસ્કૃતિ કા પાંચવા અધ્યાય ન્યૂ દિલ્હીમાં લોન્ચ કરવામાં આવી. હાલમાં અમેરિકાના કયા શહેરમાં ડોક્ટર ભીમરાવ આંબેડકર દિવસની જાહેરાત થઈ? તો ડોક્ટર ભીમરાવ આંબેડકર દિવસની જાહેરાત ન્યુયોર્કમાં થઈ અને ન્યુયોર્કમાં મેયર એરિક એડમ્સ નામના વ્યક્તિએ એની જાહેરાત કરી, એટલે કે અહીંયા ત્યાંના મેયર છે તેને. હાલમાં બોતેરમી All India Police Aquatics Cluster Championship બે હજાર ચોવીસ પચીસનો પ્રારંભ ક્યાં થયો? તો તે ગાંધીનગરમાં થયો. હાલમાં કયા દેશના રાષ્ટ્રપતિએ ઈસ્ટર પર ત્રીસ કલાકના સંઘર્ષ વિરામની જાહેરાત કરી? તો રશિયાના રશિયા દેશના રાષ્ટ્રપતિ પુતિને જાહેરાત કરી. pm modi કયા દેશની અધિકારિક યાત્રા પર ગયા છે? એટલે કે સાઉદી અરબ, અને પીએમ જે સાઉદી અરબના છે મોહમ્મદ બિન સલમાન અલ સાઉદી. હાલમાં છઠ્ઠી એશિયાઈ અંડર એટીન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં કેટલા મેડલ જીત્યા છે? તો કે અગિયાર, જેમાં G one, S five, B five medal જીત્યા અને તેનું આયોજન સાઉદી અરબમાં થયું હતું. હાલમાં કોની એ ડબલ આઈબી ના ઉપાધ્યક્ષના રૂપમાં નિમણૂક કરાઈ? એટલે કે એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંકમાં નિમણૂક કોની કરાઈ? તો અજય ભૂષણ પાંડે. હાલમાં કયું શહેર વિશ્વનું પ્રથમ રિન્યુએબલ પાવર સિટી બની જશે? તો અમરાવતી, આંધ્રપ્રદેશનું જે છે તે. હાલમાં કયા દેશના અંતરિક્ષ યાત્રી એલેક્સી ઓવચિનિન ઝીરો સેવન એટલે કે સાત મહિનાના વૈજ્ઞાનિક મિશન પછી આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશનની થી પાછા આવ્યા હતા? તો તે રશિયાના હતા ઇવાન વાગનર, ડોનાલ્ડ પેટિટ, જે યુએસએના હતા આ બંને વ્યક્તિ. હાલમાં કયા મંત્રાલય એ રાષ્ટ્રીય કર્મયોગી જનસેવા કાર્યક્રમની મેજબાની કરી છે? તો આયુષ મંત્રાલય. હાલમાં બોમ્બે સ્ટોક એક્સચેન્જની કઈ વર્ષગાંઠ મનાવવામાં આવી? તો એકસો પચાસમી. અને બીએસઈ એટલે કે બોમ્બે સ્ટોક એક્સચેન્જ, એની સ્થાપના અઢારસો પિચોતેરમાં થઈ હતી અને એકસો પચાસમી વર્ષગાંઠ મનાવવામાં આવી. હાલમાં રેયર અર્થ એલિમેન્ટ અને મેગ્નેટના નિર્યાત પર કયા દેશે રોક લગાવી? તો તે ચીને રોક લગાવી. હાલમાં ભારતીય નિશાનેબાજ અર્જુન બાબુટા એ આઈએસએસએફ વિશ્વકપ નિશાનેબાજીમાં કયો મેડલ જીત્યો? તો સિલ્વર મેડલ. તેનું આયોજન લીમા, પેરુમાં થયું હતું. દસ મીટર એર રાઇફલ સ્પર્ધામાં આ મેડલ તેને જીત્યો હતો. હાલમાં કોની કેન્દ્રીય નાણાં મંત્રાલયમાં રાજસ્વ સચિવના રૂપમાં નિમણૂક કરાઈ હતી? તો અરવિંદ શ્રીવાસ્તવ. હાલમાં વિશ્વ રચનાત્મક અને નવાચાર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો બાવીસ એપ્રિલના રોજ મનાવવામાં આવ્યો. હાલમાં કયા રાજ્યની સરકારે તમામ સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સ ઉપર પ્રતિબંધ મૂક્યો? તો તે પેલું રાજ્ય છે પંજાબ. સંપૂર્ણપણે એનર્જી ડ્રિંક્સ ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો. હાલમાં એફઆઈ બે હજાર ચોવીસ પચીસમાં ભારતનો ઓટોમોબાઈલ નિર્યાત કેટલા ટકા વધ્યો છે? તો ઓગણીસ ટકા વધી ગયો છે અને ત્રેપન લાખ યુનિટ પર પહોંચી ગયો છે. હાલમાં કયા સ્થળે સીએમ ભૂપેન્દ્ર પટેલે પ્રથમ ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનો શુભારંભ કર્યો? તો ગિફ્ટ સિટીમાં ઇન્ફિનિયન ટેકનોલોજી ઇન્ડિયાના નવા ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનું શુભારંભ કર્યું. હાલમાં રશિયા અને કયા દેશ વચ્ચે મોટા પેમાના ઉપર કેદીઓની અદલાબદલી થઈ? તો યુક્રેન. હાલમાં ભારતના ફોરેન એક્સચેન્જ બજારનો ટર્નઓવર બે ગણો થઈને કેટલા અબજ ડોલર થયો? તો સાઠ. બે હજાર વીસમાં બત્રીસ જેટલો હતો, બત્રીસ અબજ ડોલર જેટલો. હાલમાં ગામડાના સ્તર પર પુરાવશેષ સર્વેક્ષણ પૂરો કરવા વાળો પહેલો રાજ્ય કયું બન્યું? તો કર્ણાટક. હાલમાં ત્રેવીસમી વિધિ આયોગના અધ્યક્ષના રૂપમાં કોની નિમણૂક થઈ? દિનેશ મહેશ્વરી, જે હિતેશ જૈન અને ડીપી વર્માને સદસ્ય બનાવવામાં આવ્યા અને તેનો કાર્યકાળ કાલ જે હતો તે એકત્રીસ ઓગસ્ટ બે હજાર સત્યાવીસ સુધીનો રહેશે.
હવે છે, કયા રાજ્યનું પાટનગર અમરાવતી સંપૂર્ણપણે પુનઃપ્રાપ્ય ઉર્જા ઉપર ચાલનાર વિશ્વનું પ્રથમ શહેર બની ગયું કે જે પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોથી ચાલે છે? તો તે આંધ્રપ્રદેશ છે. હાલમાં કયા દેશને સુપ્રીમ કોર્ટે વિદેશી શત્રુ અધિનિયમનો ઉપયોગ કરવા ઉપર અસ્થાયી રોક લગાવી? તો તે અમેરિકા છે. હાલમાં રોજ કેરકેટ્ટાનું નિધન થયું છે, તે કોણ તેઓ કોણ હતી? તો તે લેખિકા હતી, જે આદિવાસી ભાષા હોય ખડિયાની લેખિકા હતી, જે ઝારખંડના સિમડેગામાં તેનો જન્મ થયો હતો. હાલમાં કુનો નેશનલ પાર્કમાંથી બે ચિત્તાઓને કયા અભયારણ્યમાં શિફ્ટ કરવામાં આવ્યા? તો ગાંધીસાગર અભયારણ્ય મંદસોર, જે મધ્યપ્રદેશ એમપીમાં આવેલું છે, ત્યાં તેનો શિફ્ટ કરવામાં આવ્યા. હાલમાં ભારતીય વાયુસેનાએ કયા બહુરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય હવાઈ યુદ્ધ અભ્યાસ માટે ડેઝર્ટ ફ્લેગ ટેનમાં ભાગ લીધો? તો તે યુએઈ છે. એનું આયોજન એકવીસ એપ્રિલથી આઠ મે દરમિયાન થયું હતું. હાલમાં કયા રાજ્યની સરકારે ઈવી મોટર વાહન ટેક્સને ઘટાડીને એક ટકા કર્યો છે? તો તે ગુજરાત છે. જે ટેક્સ ઘણો બધો ઈવી મોટર ઉપર હતો, તે ઇલેક્ટ્રિક વેહિકલ ઉપર, તે ઘટાડી દીધો અને એક ટકા જેટલો કરી નાખ્યો. હાલમાં કોને પ્રતિષ્ઠિત શિવ છત્રપતિ રાજ્ય ખેલ પુરસ્કારથી સન્માનિત કરાયા હતા? તો કૃષ્ણ ઢોકલે, મહારાષ્ટ્ર, કે જે પર્વતારોહી છે. હાલમાં કયા રાજ્યની સરકારે પરાલી સળગાવવા પર રોક માટે રૂપિયા પાંચસો કરોડની કાર્ય યોજનાની જાહેરાત કરી? તો તે પંજાબ છે. હાલમાં ભારતીય સેનાએ ક્યાં વોઇસ ઓફ કિન્નોર સામુદાયિક રેડિયો સ્ટેશન લોન્ચ કર્યો? તો હિમાચલ પ્રદેશમાં, જે પૂહ કિન્નોર જે વિસ્તાર છે ત્યાં લોન્ચ કર્યો. ત્યારબાદ છે, પંચાવનમો પૃથ્વી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો બાવીસ એપ્રિલ. એની થીમ હતી અવર પાવર અવર પ્લાનેટ. હાલમાં ભારતીય વાયુસેનાએ ક્યાં બહુરાષ્ટ્રીય ડેઝર્ટ ફ્લેગ ટેનમાં ભાગ લીધો? તો તે યુએઈમાં, અને આયોજન જે થયું હતું એ અલ ધકરા એરબેઝ ઉપર, અને ભારતીય વાયુસેનાના મિગ ટ્વેન્ટી નાઇન અને જગુઆર લડાકુ વિમાને ભાગ લીધો હતો એમાં. હાલમાં આઈએસએસએફ વિશ્વ કપમાં મહિલાઓની પચીસ મીટર પિસ્ટલ સ્પર્ધામાં સિમરનપ્રીત કૌરે કયો મેડલ જીત્યો? તો સિલ્વર મેડલ જીત્યો, જેનું આયોજન લીમા, એટલે કે પેરુનું લીમા છે, તેમાં થયો હતો. ભારત સાત મેડલ સાથે ત્રીજા સ્થાને રહ્યો, જેમાં પ્રથમ ચાઇના એટલે કે ચીન આવ્યું હતું.
હાલમાં આવેલ ડિવોલ્યુશન ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ગુજરાત કયા સ્થાને છે? તો તે છઠ્ઠા સ્થાને છે. પ્રથમ હતું કર્ણાટક. પંચાયતી રાજમાં શ્રેષ્ઠ પ્રદર્શન માટે આ એવોર્ડ એટલે કે નંબર આપવામાં આવે છે. હાલમાં મુંબઈ ઇન્ટરનેશનલ ક્રૂઝ ટર્મિનલનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો સર્બાનંદ સોનોવાલે. હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ ગરિયા અને બોરસો બોરોન ઉત્સવ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું? તો તે ત્રિપુરામાં થયું, જેના સીએમ માણિક શાહે કર્યું. ત્રિપુરી અને રિયાંગ સમુદાય આ ઉત્સવ મનાવે છે. હાલમાં ભારતના લેધર અને ફૂટવેર ઉદ્યોગે એફવાય બે હજાર ચોવીસ પચીસમાં નિર્યાતમાં લગભગ કેટલા ટકાની વૃદ્ધિ નોંધી છે? તો પચીસ ટકાની. હાલમાં બે હજાર પચીસના લોરિયસ વિશ્વ ખેલ એવોર્ડમાં કોની સર્વશ્રેષ્ઠ પુરુષ ખેલાડી તરીકે પસંદગી થઈ? તો તેમાં આર્મન્ડ ડુપ્લાન્ટિસ, જે સ્પોર્ટ્સ મહિલામાં સિમોના બાઇલ્સ, શ્રેષ્ઠ ટીમ રિયલ મેડ્રિડ અને બે હજાર વીસમાં સચિન તેંડુલકરને આ એવોર્ડ મળ્યો હતો. હાલમાં કયો ખેલાડી એ આઈપીએલમાં સર્વાધિક એટલે કે વધુમાં વધુ પચાસ પ્લસ રનનો રેકોર્ડ બનાવ્યો છે? તો તે વિરાટ કોહલી છે અને સડસઠ ફિફ્ટી પ્લસ સ્કોર આઈપીએલમાં તેણે કર્યા છે. હાલમાં વિઝડન ક્રિકેટર્સ અલ્મનેક ના નવીનતમ સંસ્કરણમાં કોને વિશ્વના અગ્રણી ક્રિકેટરનો તાજ મેળવ્યો? તો સ્મૃતિ મંધાના, જસપ્રીત બુમરાહ બંનેએ નવીનતમ સંસ્કરણમાં વિશ્વના અગ્રણી ક્રિકેટરનો તાજ બંનેએ મેળવ્યો છે. જેન્ટ્સની જે ટીમ છે એમાં જસપ્રીત બુમરાહ અને લેડીઝ જે ટીમ છે તેમાં સ્મૃતિ મંધાના. હાલમાં કોણે સ્પેન્ડેક્સ ઉપગ્રહનું બીજું સફળ ડોકિંગ કર્યું છે? તો તે ઇસરોએ, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. હાલમાં કયા રાજ્યના રાજ્યપાલે થર્ડ યશરાજ ભારતી સન્માન પુરસ્કાર આપ્યા છે? તો એ મહારાષ્ટ્ર, જેમાં રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન અને વિજેતા હેલ્થ કેર છત્તીસગઢના પ્રથમ Education and Service Plan N I C દ્વારા. હાલમાં કોણે F one Saudi Arab Grand Prix જીતી છે? તો ઓસ્કર પિયાસ્ત્રી. હાલમાં કોને ગોલ્ડ હાઉસ ગાલા બે હજાર પચીસથી સન્માનિત કરાયા હતા? તો તે પ્રિયંકા ચોપરાને ગ્લોબલ વેનગાર્ડ સન્માન મળશે. હાલમાં ભારતીય નૌસેનાએ કયા દેશના જહાજની મરમ્મતનું કામ પૂરું કર્યું હતું? તો માલદીવનું જહાજ એમએનડીએફ હુરવી. હાલમાં કયા રાજ્યની સરકારે પિંક ઈ રિક્ષાની યોજના શરૂ કરી? તો પિંક ઈ રિક્ષા મહારાષ્ટ્રની સરકારે શરૂ કરી, જે મહિલા સશક્તિકરણ માટે શરૂ કરવામાં આવી છે.
હાલમાં વિશ્વ પુસ્તક અને કોપીરાઇટ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો ત્રેવીસ એપ્રિલે, જેમાં થીમ હતી ટકાઉ વિકાસ લક્ષ્યો પ્રાપ્ત કરવામાં સાહિત્યની ભૂમિકા શું હોય છે તે. World Book Capital Rio de Janeiro, જે બ્રાઝિલમાં આવેલું છે. ત્રેવીસ એપ્રિલ ઇંગ્લિશ ભાષા દિવસ, શેક્સપિયર જન્મ અને મૃત્યુ દિવસ. હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ ગ્રીન જીઆઈડીસી બનાવવાની જાહેરાત કરી? તો ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જીઆઈડીસી ગ્રીન એટલે કે ગ્રીન જીઆઈડીસી બનાવવાની જાહેરાત કરી. ભારતીય વાયુસેનાની પ્રસિદ્ધ સૂર્યકિરણ એરોબેટિક ટીમનો રોમાંચક એર શો ક્યાં આયોજિત કરાયો? તો તે બિહારના પટના શહેરમાં કરવામાં આવ્યો. હાલમાં આઈએમએફ એફઆઈ બે હજાર છવ્વીસ માટે ભારતની વિકાસ દર કેટલા ટકા રહેવાનું અનુમાન છે? તો છ પોઈન્ટ બે ટકા, જેની સ્થાપના ઓગણીસો ને ચુમ્માલીસમાં થઈ હતી. હાલમાં અસમના કોકરાઝારમાં પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત ગુરુદેવ કાલીચરણ બ્રહ્મા પુરસ્કાર બે હજાર પચીસથી કોને સન્માનિત કરાયા હતા? તો ડોક્ટર અચ્યુત સામંતને. હાલમાં કેન્દ્રીય પુરાતત્વ સલાહકાર બોર્ડની અડતાલીસમી ઓલા સોરી આડત્રીસમી બેઠક ક્યાં આયોજિત કરાઈ હતી? તો તે ન્યૂ દિલ્હીમાં આયોજિત કરવામાં આવી હતી. હાલમાં દસ લાખથી વધુ મૂલ્યની લક્ઝરી સામાન ઉપર કેટલા ટકા ટીસીએસ લાગશે? તો એક ટકા ટીસીએસ એસ એટલે કે ટેક્સ કલેક્ટેડ એટ સોર્સ લગાડવામાં આવશે. હાલમાં સુઝુકી એરોબિક્સ જિમ્નાસ્ટિક વિશ્વકપ બે હજાર પચીસ ક્યાં આયોજિત કરાશે? તો ટોક્યો શહેરમાં. હાલમાં જમ્મુ કાશ્મીરના કયા વિસ્તારમાં આતંકવાદી હુમલામાં છવ્વીસ નિર્દોષ લોકો માર્યા ગયા હતા? તો તે પહલગામ, જે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે, તેમાં આતંકવાદી હુમલામાં છવ્વીસ નિર્દોષ લોકોના મોત થયા હતા. હાલમાં કયા રાજ્યમાં યુદ્ધ સ્મારક પરિસરમાં ખોંગજોમ દિવસ મનાવવામાં આવ્યો? તો મણિપુરમાં. હાલમાં ભારતે ઈજીએમઓ ગણિત ઓલિમ્પિયાડમાં કેટલા મેડલ જીત્યા? તો ચાર. હાલમાં યુનેસ્કોએ કેટલા નવા વૈશ્વિક જીઓપાર્કોને ગ્લોબલ જીઓપાર્ક નેટવર્કથી નામિત કર્યા છે? તો તે સોળ છે. ટોટલ પચાસ દેશમાં થઈને બસો ને ઓગણત્રીસ જીઓ પાર્ક છે. હાલમાં કયો રાજ્ય પોતાના નવ વાઘ અભયારણ્યની આજુબાજુ બફર ઝોન વિકસિત કરશે? તો તેમાં મધ્યપ્રદેશ છે. હાલમાં સંપન્ન આઈએસએસએફ વિશ્વકપ બે હજાર પચીસમાં કોણ ટોપ ઉપર રહ્યું છે? તો તે ચીન ટોપ ઉપર રહ્યું છે અને ચીને તેર મેડલો જીત્યા છે.